Soch News, एक नई सोच के साथ।
Kalol ખાતે આંબેડકર સર્કલથી tiranga yatra નીકળી. Kalolના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર અને ભાજપ કાર્યકરો સાથે Kalol મામલતદાર, તાલુકાપંચાયત, નગરપાલિકા, આરોગ્ય તંત્ર, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તેમજ પાંચથી વધારે સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકો સાથે બાળકોએ તિરંગા સાથે જોડાયા. સમગ્ર દેશમાં આઝાદીના પર્વની ઉજવણીની તૈયારીઓ ચરમસીમાએ પહોંચી છે, ત્યારે Kalolના આંબેડકર સર્કલથી નગરપાલિકા, આઈસ ફેક્ટરી, ખૂની બંગલાથી જાહેર માર્ગો પર ફરી Kalol શહેરના મધ્યમાં આવેલ સરદાર બાગ ખાતે tiranga yatra પહોંચી, જ્યાં Kalolના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, ભાજપ કાર્યકરો જે કે પટેલ, મહેન્દ્રભાઈ બાવરિયા, Kalol નગરપાલિકા શૈલેષભાઈ પટેલ, ઉપપ્રમુખ તેમજ ચીફ ઓફિસર સાથે તમામ લોકોએ સરદારબાગ ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ tiranga yatraમાં Kalol police staff, home guard staff તેમજ એનસીસી પરેડ સાથે તિરંગામાં જોડાયા. તમામ લોકોએ જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય તેમજ ડીજેમાં દેશભક્તિ ગીતોથી શહેરના તમામ રસ્તાઓ દેશભક્તિના રંગે રંગાઈ દીધા હતા.
હર ઘર તિરંગા, મોદી સાહેબની એક જ વિઝન, હર ઘર તિરંગા. જે આપણા ઓગણીસો સુડતાલીસની અંદર આપણો ભારત દેશ આઝાદ થયો ત્યારથી હર ઘર તિરંગાની અંદર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે કે આપણા દેશના દરેક નાગરિકો રાષ્ટ્રપ્રેમને રાષ્ટ્રભાવના કઈ રીતે જાગે અને દરેકને રાષ્ટ્ર પ્રત્યે જે પ્રેમ ભાવના રહે એના માટે હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવે છે. Kalolની અંદર આ વખતે અઢીથી ત્રણ હજાર નાગરિકો દ્વારા હર ઘર તિરંગાની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હું Kalolના તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનું છું.